વાલો મારો પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિતને કાજી. આ કોઈની જરૂર નહીં. કર્માબાઈનો આરોગ્ય ખીચડો અને વિદુરની ખાધી ભાજી, જૂઠા બોર શબરીના ખાધા ને છપ્પન ભોગ મેલા ત્યાગી. વિદુરજીને ત્યાં ભાજી જમ્યા, દુર્યોધનના છપ્પન ભોગને ભગવાને ઠોકર મારી દીધી. વિદુરાણીએ ભાવમાં ને ભાવમાં તેથી વિદુરજી કેળા લાવ્યા હશે, તે કેળાની છાલ કાઢી કાઢીને ઠાકોરજીને આપે ને ગર્ભ મંડ્યા ફળિયામાં ફેંકવા, પણ છતાંય ભગવાને બહુ ભાવથી એ છાલ આરોગી. વિદુરજી આવ્યા, વિદુરાણીને ખીજાયા કે આ શું કરો છો? એટલે એમને પસ્તાવો થયો અને પછી કેળાનો ગર્ભ આપ્યો. ભગવાન જમીન કે છે કે આમાં કાંઈ સ્વાદ એના કરતાં પહેલાં હતું એ બરોબર હતું. વિદુરજી કે એનું કારણ તો કે હવે આમને ખબર પડી ગઈ કે આ છાલ છે અને આ ગર્ભ છે. અત્યાર સુધી એને કાંઈ ખબર જ નહોતી. એ મારામાં એટલા બધા તલ્લીન હતા, અંતરનો તમામ ભાવ એણે આ છાલની અંદર નીચોવેલો હતો, એટલે એમાંથી સ્વાદ આવ્યો એવો મને બીજે ક્યાંયથી આવ્યો નથી. આપણે કહીએ શબરીએ જૂઠા બોર એઠા બોર જમાડ્યા, તો ભગવાનને એમાં જે સ્વાદ આવ્યો એવો સ્વાદ ક્યાંયથી નથી આવ્યો. જમતા જમતા ભગવાન એમ બોલ્યા કે એસો બોર હમ કબહુ ને ચાખ્યો નહીં વૈકુંઠ અમારે. આવા બોર તો શબરીજી મેં ક્યાંય નથી ચાખ્યા. હવે એ બોર જ્યાંથી ઉતારાય એને એ બોરડીને બનાવવા કોણ આવ્યું છે? પોતે જ આવેલા છે. પણ છતાં એમ કહ્યું કે આ લોકમાં તો મેં નથી જ ચાખ્યા, અયોધ્યામાં નહીં, વનમાં નહીં, પણ નહીં વૈકુંઠ અમારે. વૈકુંઠમાં લક્ષ્મીજી રસોઈ બનાવીને જમાડે, પણ છતાંય આ બોર જેવો સ્વાદ હે શબરીજી આજ સુધી મેં ક્યાંય પણ ચાખ્યો નથી. કારણ કે એનો એંસી એંસી વર્ષનો ભાવ એ બોરની અંદર સમાયેલો હતો. એટલે ભગવાન છે એ ભાવને વશ છે. ઘણા બધા એવા દાખલાઓ છે. એ દાખલાઓ ખાલી હું તમને યાદી આપું, બાકી વિસ્તારથી એને આપણે સાંભળેલા જ છે. ગાંફના વસ્તા રાવળ અને એમના સાળી એ એમને ત્યાં ગયેલા. વસ્તા રાવળને એક સરસ ભેંસ હતી ને સરસ મજાનું એનું દૂધ ઘી વગેરે થાય. તો એક દિવસ વસ્તા રાવળને એમ થયું કે આ કાયમ આમને બધી માથાકૂટ રહે છે, એટલે ભેંસ વેચી દઈએ. એટલે એણે આગલા દિવસે ભેંસનું સાટું કરી નાખ્યું. અને આ બાજુ એમના સાળીને એમ થયું કે ભેંસનું દૂધ એટલું બધું સરસ છે કે સરસ મજાનો દૂધપાક બનાવીને મારે મહારાજને જમાડવો છે.
હવે આગલે દિવસે આ સાટું થઈ ગયું એની આને ખબર નહીં. બીજે દિવસે ભેંસને દોરવા આવ્યા, એમના સાળી તો રડવા માંડ્યા, કરે ભગત તમે મને પૂછ્યા વગર ભેંસ વેચી દીધી, મારે મહારાજને દૂધપાક જમાડવાની ઈચ્છા હતી એટલા માટે આ ભેંસની સેવા શુશ્રુષા હું કરું છું. ત્યારે વસ્તા રાવળ કહે છે કે હવે એ તો દેવાઈ ગઈ, પેલા તો દોરીને જતા રહ્યા અને આ તો રડવા માંડ્યા. એટલે વસ્તા રાવળ કહે છે કે જુઓ ભાવને આધીન ભૂદરો, સવારનું દોયેલું દૂધ તો પડ્યું જ છે, માટે એનો દૂધપાક બનાવો, તમારો ભાવ હશે તો મહારાજ આવશે. અને આમણે દૂધપાકના આંધણ મૂક્યા, બીજી રસોઈ બનાવી અને ક્યાંય ભગવાન બિરાજતા હશે ને એને ત્યાં દૂધપાકની ઈચ્છા થઈ અને ભગવાન ઘોડલાની ઘુમરમાં થોડાક સખાઓને સાથે લઈ અને ગાંફ ગામે આવી અને વસ્તા રાવળને ખડકીને ખોખડાવી. ઘોડાનો હણહણાટ સંભળાયો. વસ્તા રાવળે જઈને જ્યાં ખોલ્યું ત્યાં તો મહારાજ એમના સાળી એકદમ દોડીને કહે છે, અરે મહારાજ અત્યારે ક્યાંથી? તો કે દૂધપાક જમવા માટે આવ્યો છું. તમે જ્યારે અંતરથી અકળાઈ ગયા ને તમારો ભાવ જ્યારે જોયો ત્યારે હું અહીંયા આવ્યો છું. અને જમીન તરત મહારાજ જતા રહ્યા. જેતલપુરના જીવણ ભગત શું લાવ્યા હતા? મઠનો રોટલો. કેટલા બધા શાહુકારો હતા એ અલગ અલગ રસોઈ બનાવીને લાવેલા, એ બધી એક બાજુ મૂકી અને જીવણ ભગતને તો સંકોચ થતો એટલે કપડામાં વીંટીને મઠનો રોટલો પોતાની પાસે લઈને બેઠેલા. ચિક્કાર સભા ભરી છે દેવ સરોવરને કાંઠે. મહારાજ લાંબી દ્રષ્ટિ દોડાવીને કે પેલા જીવણ ભગતને મોકલો. અને એ જીવણ ભગત નજીક આવ્યા. મહારાજને એમ થયું કે બધા સારા સારા થાળ લાવ્યા છે તો મારે તો આ રોટલો કેમ આપવો, એટલે પોટલી બગલમાં સંતાડી દીધી. અને ભગવાન કહે છે ભગત શું લાવ્યા છો અમારા માટે? તો મહારાજ હું ગરીબ માણસ શું લાવું? મહારાજ કે અરે ખોટું બોલો છો, સુદામા જેવી સ્થિતિ થશે, માટે લાવો મારા ભાગનો. એટલે તરત જ રોટલો આપ્યો. કાંઈ નહોતું, ખાલી રોટલો. મહારાજે બે ટુકડા બે હાથમાં લઈને બે હાથે શરૂ કરી દીધું. બ્રહ્માનંદ સ્વામીને એમ થયું કે આ ભગતના ભાવને આધીન થયા, પણ કાલ સવારે પેટ દુખી જશે, મઠના રોટલા તે ખવાતા હશે. બ્રહ્માનંદ સ્વામી ઊભા થઈને કે મહારાજ પ્રસાદી આપો. મહારાજ કે આ તમને મળે એવી પ્રસાદી નથી. આમ સંત સ્વામી લેવા દોડ્યા, મહારાજે આમ હાથ ઊંચા કર્યા, આકાશમાંથી સમળી આવીને લઈ ગઈ. મહારાજ કે દેવતાઓના ભાગ્ય પ્રસાદી ગઈ. અરે બધાને એમ થયું કે આપણને શું ખબર, આપણે આ ખોટા ખર્ચા ન કરે, આ હિન્દુસ્તાનમાંથી આવ્યા ને એટલે પેલા મઠ જ ખાધા હશે. તો બીજે દાડે બધા લાઈન લગાડી મઠના રોટલા લઈ લઈને. કોઈ શાહુકારે આવીને મહારાજને કહ્યું પ્રભુ જમો. મહારાજ કે આ શું લાવ્યા? તો કે મઠનો રોટલો, અમને કાલ ખબર નહીં, એમ જ ખોટા સાટા જલેબી બનાવીને લાવ્યા. મહારાજે હાથમાં રોટલો લઈને કર્યો જે ઘા, સીધો ગયો દેવ સરોવરમાં. મહારાજ કે અભિમાની, તમારું અમે તો નહીં, નદીના માછલાય નહીં જમે.
અભિમાનથી જે લાવ્યા હોય એ ઠાકોરજી નથી જમતા, પણ ભાવથી જે સામાન્ય વસ્તુ લાવ્યા હોય એને પરમાત્મા ગ્રહણ કરે છે. માનકુવાના વિશ્રામ સિયાણી મહારાજને જમાડવાની ખૂબ ઈચ્છા, અંતરમાં ખૂબ ભાવના હતી અને વાડીએ પોતાને જમવા માટે મઠની ખીચડી. અત્યારે પણ ભુજની અંદર આપણે તમે જેમ મગની દાળ નાખો ને એમ એ લોકો મઠની દાળ પણ નાખે. તો ખાલી કાચા મઠ હતા એને પાણી નાખીને બાફવા મૂક્યા અને વિચાર કરે છે કે મહારાજ આવે તો જમાડું. અને એ વખતે મહારાજ બરોબર આવ્યા ને મહારાજ કે ભગત જલ્દી ભૂખ લાગી છે ને અહીંથી નીકળવું છે. ત્યારે ભગત કહે છે કે મહારાજ થોડી વાર રોકાવ ને, હજુ ખીચડી ઓરી જ છે, ચડી નથી. મહારાજ કે જેવી ચડી હોય એવી લાવો. એમને એમ કાચી મઠની ખીચડી વિશ્રામ ભગત કહે છે કે પ્રભુ પીરસવાનું પાત્ર લેતા હો. મહારાજ કે ઉતાવળ છે. સરસ મજાની પથ્થરની છીપર હતી, એના ઉપર સીધી તપેલી ઠલવી, પાણી હતું એ બધું ચારે બાજુ દળી ગયું, બધી ખીચડી મહારાજ જમી ગયા. આજ પણ ભુજ મંદિરમાં એ પ્રસાદીનો પથ્થર છીપર આપણને દર્શન આપે છે. જુનાગઢમાં હાથીની સવારી ઉપર નીકળ્યા તો એક ગરીબ ભક્ત સરસ મજાની કાકડી લાવ્યા, તો મહારાજે એ ભર સવારીમાં એ કાકડીને આરોગેલી. સુદામાના તાંદુલ. હવે એ પૌવામાં તો કંઈક પ્રોસેસ કરી હોય તો સારા લાગે, કાચે કાચા પૌવા કેમ ખાવા? પણ છતાંય ભગવાન અતિ ભાવથી સુદામાના તાંદુલ જમ્યા. ગોપીઓ માઈ માખણ જમાડતી ને નંદરાયને તે તાણ હતી, પણ છતાંય ભગવાન ગોપીઓને ઘેર જાય ને એમ કે કે ગોપી મને માખણ આપીશ? ત્યારે ગોપી એમ કે મફતમાં ખાવું છે, કંઈ કામ કરવું નથી ને થોડુંક કામ કરાય મને. એટલે ભગવાન કે શું કામ કરાવવું? એટલે પછી પાટલા ને પાટલીઓ ને જે કાંઈ વસ્તુ જોતી હોય ને મા ભગવાન ત્યાં ઓસરીને ધારે બેસે. ગોપી ઘડી કેમ કે લાલા ફલાણું લેતો હોય, ઓલી વસ્તુ લેતો હોય, એટલે ભગવાન દોડતા લઈ આવે. અને પછી માખણ વલોવવા દહીં વલોવવા બેસે ત્યારે એમ કે કે સામે નેત્રા તાણ, એમને એમ થોડું મફત માખણ મળે. અને ભગવાન નેત્રા તણાવે ભગવાનની પાસે. આઈ આહિર કી છોહરિયા છછિયા ભરી છાશ પે નાચ નચાવે, જે ખટ દર્શનમાં ખોળ્યા ન લાદે તે નરહરી નેત્રા તાણે. પછી આટલું માખણ આપે. ઓ નંદરાયને ત્યાં નવ લાખ દૂજે, ત્યાં કાંઈ માખણની તાણ હતી? પણ ભગવાન ભાવને વશ હતા. ગોપી ગાય દોવે ત્યારથી એવો વિચાર કરે કે આ દૂધ છે એની અંદર મેળવણ નાખી સરસ મજાનું દહીં બનશે, એને વલોવીશ, સરસ માખણ થશે અને એ માખણ પહેલું ભગવાન નંદનંદનને જમાડીશ. તો આવી ભાવના હતી એટલે ભગવાનને સામે ચાલીને એનું માખણ ભાવતું. યશોદાજી ઘણીવાર પૂછે કે ગોપીઓ કાયમ ફરિયાદ લઈને આવે તો ચોરી કરી કરીને ખાય છે, તો આપણા ઘરે કેમ નથી જમતો? તો કે આપણા ઘરે મને માખણમાં દુર્ગંધ આવે છે.
ગોપીઓનું જ માખણ મને ભાવે છે, તો કેમ ભાવતું? એની અંદર ભાવ ભળેલો હતો. ભાડરના રાજા પાતળભાઈ, જેને આપણે પ્રતાપસિંહજી કહીએ છીએ, એમને આંગણે મહારાજ ગયા તો એમના માતુશ્રીને યાદ ના આવ્યું. મહારાજ માટે સરસ મજાનું કઢિયેલ દૂધ તૈયાર કરેલું. તે મહારાજને પીરસવામાં પેલા માટીના પાત્ર હશે તો અંધારું રસોડામાં, તો દૂધને બદલે ત્રણ દાડાની ખાટી છાશની દોણી હાથમાં આવી ગઈ. મહારાજને ભાવથી કહે છે કે પ્રભુ, આ તમારા માટે સ્પેશિયલ દૂધ મેં મારા હાથે કઢીને તૈયાર કર્યું. મહારાજ કે લાવો માજી લાવો, એમ કહીને તાંસળી ભરી દીધી. હવે પેલું દૂધ એ ઘાટું ને આ છાશ એ ઘાટી, અત્યારે જેવું તો કંઈ હતું નહીં. મહારાજ તો એમ ને એમ તાંસળી પી ગયા. માજી કે પણ પ્રભુ, આ સાથે રોટલી પોળી આવું જમો. મહારાજ કે એવું તો અમે કાયમ જમીએ, પણ આવું અમે કોઈ દિવસ જમ્યા? લાવો લાવો, બીજી તાંસળી ભરી દો. બીજી અને ત્રીજી જે માટલી હતી એ કરી ખાલી. મહારાજ કે હવે કાંઈ જમવાની ઈચ્છા નથી. માજી જ્યાં અંદર ગયા ત્યાં તો ખ્યાલ આવ્યો, કહો આ તો છાશની દોણી વહી ગઈ, દૂધ તો અહીંયા પડી રહ્યું. આવીને મહારાજ પાસે રડવા માંડ્યા, કરગરવા માંડ્યા, મહારાજ આ દૂધ જમો, મેં ભૂલ કરી. મહારાજ કે લાવો થોડુંક. સહેજ જમીન પ્રસાદીનું આપી દીધું કે આ અમને બહુ ભાવ્યું નહીં, પેલું અમને ભાવ્યું, કારણ કે એ પીરસતી વખતે તમે અમારા મય બની ગયેલા અને આમાં તો તમને ખ્યાલ છે કે આ છાશ છે ને આ દૂધ છે, એટલે મહારાજને નથી ભાવ્યું. તો આ શું કહેવાય? ભાવને વશ ભગવાન. લાંગણોજના અમૃતબા મહારાજ આવ્યા તો રોકવાની મહેનત કરી. મહારાજ કહીએ નહીં, તમારી વાડીએ જઈને રહેશું ત્યાં ભાત લઈને આવજો. એટલે આમને બધા કામ આવવાના આવા, ઘરે જમીન જાય તો શું વાંધો. સાથે ડુંગરજી પાર્ષદ. અને રાત્રિએ મહારાજ ત્યાં રોકાણા એટલે વહેલી સવારે ભાત લઈને જવાનું હતું. એટલે અમૃતબાને ખ્યાલ આવ્યો તો મહારાજ માટે સરસ મજાની સેવ રાંધી અને પછી એમાં ઘી અને સાકર નાખીને મહારાજને જમાડવાના હોય. બીજી રસોઈ બનાવી. પછી ભગવાન શ્રી હરિનું ભાત લઈ અને અમૃતબા વાડીએ આવ્યા. હવે વહેલી સવારના આછું અંધાર્યું તે સાકરને બદલે બાજરીનો લોટ લઈ લીધો. ભગવાન શ્રી હરિને અંધારામાં સેવ પીરસી તાંસળીમાં, પછી ધારે ઘી નાખ્યું. મહારાજને કહે છે કે પ્રભુ મોળી લાગશે તે લાવો સાકર નાખી દો, એમ કહી અને મુઠ્ઠી ભરીને બાજરીનો લોટ નાખ્યો. હવે એ કેવી સેવ લાગે? મહારાજને કહે છે કે પ્રભુ મોળી લાગે તો કહેજો, વધારે સાકર નાખું. મહારાજ કે હજી થોડીક મોળી છે. બીજી મુઠ્ઠી ભરીને લોટ નાખ્યો. કોક દી ટ્રાય કરજો, બકારી આવશે.
અને ભગવાન શ્રી હરિ માંડા જમવા સાથે ડુંગરજી પાર્ષદ કે પ્રભુ મને ભૂખ લાગી જો, કાલ સાંજનું કાંઈ જમ્યા નથી, માટે મારા માટે રાખજો. મહારાજ કે તું ન જમ તો સારું. તો નહીં નહીં, મારે પણ જમવું છે, પાછા તમે અહીંથી હલાવશો તો કેટલું મારે ચાલવું પડશે, ભૂખ્યા નહીં ચલાય. મહારાજ કે કાંઈ વાંધો નહીં અમૃતબા, થોડીક આમ નહીં સેવ પીરસો. પછી એમને સેવ પીરસીને એમાં મુઠ્ઠી ભરીને નાખો લોટ. અને જ્યાં ડુંગરજી પાર્ષદ જમે ત્યાં તો માંડી બકારી આવવા. એટલે અમૃતબા કહે છે કે અહીંયા ભગત આમ કેમ કરો છો? તો કા શું નાખ્યું સેવમાં? નથી. ને પછી જરાક ધારીને આમ જોયું ત્યાં તો ખ્યાલ, અરે રે, સાકરને બદલે મારો વાલો લોટ જમી ગયા. હવે એ નો કાચો લોટ. ભગવાન શ્રી હરિને કહે છે કે મહારાજ ભૂલ થઈ. મહારાજ કે ભૂલ નથી થઈ, સેવ તો અમે કઈ પહેલી વાર નથી જમ્યા, સેવ બધા ભક્તો અમને જમાડે, પણ અમૃતબા આજ ખરેખર તમારું નામ સાર્થક થયો, અમૃત જેવો સ્વાદ અમને આ સેવમાંથી આવ્યો, આને અમે ક્યારેય નહીં ભૂલીએ. અને ભૂલાય તો આ શું હતું એનો ભાવ? તો આ બધી ભાવનાની વાતો બતાવી છે. અને આવા જે ભક્ત હોય એના હૃદયમાં ભગવાનને નિવાસ કરીને રહેવું ગમે છે. તુલસીકૃત રામાયણની અંદર અરણ્યકાંડમાં એવી કથા છે કે ભગવાન શ્રી રામ જ્યારે વન ગયા ત્યારે વાલ્મીકી ઋષિના આશ્રમે ગયા. વાલ્મીકીજીએ સ્વાગત કર્યું, દંડવત કર્યા, આશ્રમે રોક્યા. પછી ભગવાન કહે છે કે મુનિવર, અમારે ચૌદ વર્ષનો વનવાસ છે, તો અમારે કોઈ પણ એવી અમને સારી જગ્યા હોય કે જ્યાં અમે ચૌદ વર્ષ સારી રીતે વિતાવી શકીએ, તો તમે અમને એવી જગ્યા બતાવો ને. ત્યારે વાલ્મીકી પહેલાં હસતા હસતા કહે છે કે પ્રભુ તમે મને એ બતાવો કઈ જગ્યામાં તમે નથી તે તમારે ત્યાં રહેવું છે. ભગવાને શાનમાં સમજાવી દીધા કે એ વાત જુદી છે, અત્યારે હું પૂછું એ વાત પણ જુદી છે, માટે કોઈ પણ જગ્યા મને બતાવો કે જ્યાં અમે નિવાસ કરીને રહીએ. ત્યારે વાલ્મીકી મુનિએ બહુ સરસ મજાની જગ્યા બતાવી છે. તુમહિ નિવેદિત ભોજન કરહી, પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધરહી. પ્રભુ પ્રસાદ સુચિ સુભગ સુબાસા, સાદર જાસુ લહી નિતનાસા. કરનિત કરહી રામ પદ પૂજા, રામ ભરોસા હૃદય નહીં દૂજા. ચરણ રામ તીરથ ચલી જાય, રામ બસહુ તિન કે મન માહી. મંત્ર રાજુ નિત જપહિ તુમારા, પૂજહિ તુમહિ સહિત પરિવારા. વાલ્મીકીજી કહે છે કે મહારાજ, તમારા માટે રહેવાનું શ્રેષ્ઠ સ્થાન કયું? તો જે વ્યક્તિ કાયમ તમને જમાડીને પછી જ પ્રસાદીનું અન્ન જમે છે અને તમને અર્પણ કર્યા પછી વસ્ત્ર અલંકારોને ધારણ કરે છે, એવી વ્યક્તિના હૃદયમાં જઈને તમે નિવાસ કરો. વળી જેની નાસિકા તમને ચડાય એવા ચંદન, પુષ્પ વગેરેની જ કાયમ સુગંધ લે છે, જેના હાથ છે એ કાયમ તમારા ચરણારવિંદની પૂજા કરે છે અને જેના હૃદયમાં તમારા સિવાય કોઈનો ભરોસો નથી, તો એવાના હૃદયમાં જઈને તમે નિવાસ કરો. જેના પગ છે એ માત્ર ને માત્ર તમારા દર્શન કરવા માટે જાય છે, તો એના હૃદયમાં તમે નિવાસ કરો. જેની જીભ ચોવીસે કલાક જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિમાં તમારું જ સ્મરણ કરે છે, તો એના હૃદયમાં તમે સીતા અને લક્ષ્મણ સહિત વાસ કરીને રહ્યો. આ રીતે વાલ્મીકીજીએ સમજાવ્યું. ભગવાનને બહુ આનંદ થયો, કારણ કે ઋષિને ભગવાનનો બારોબાર મહિમા હતો.